નમસ્તે. હવે ઘણા માતા પિતાનો પ્રશ્ન એવો હોય છે કે નવજાત શિશુનું વજન જન્મ પછી કેટલું વધવું જોઈએ? હવે જો સામાન્ય રીતે નોર્મલ બાળકનું વજન જન્મે છે ત્યારે અઢી કિલોથી ત્રણ કિલો જેટલું હોય છે. હવે બાળકના જન્મના સાતથી દસ દિવસ સુધી દસ ટકા જેટલું વજન ઘટી શકે છે, બરોબર છે? દસ દિવસ પછી જન્મના બાળકનું વજન વધવાનું ચાલુ થાય છે. ત્રણ મહિના સુધી બાળકનું વજન દરરોજ ત્રીસ ગ્રામ જેટલું વધે છે, બરોબર છે? અને ત્રણથી છ મહિના સુધી બાળકનું વજન દરરોજ વીસ ગ્રામ જેટલું વધે છે, બરોબર છે? હવે બાળકનું વજન જન્મ કરતાં બમણું પાંચ મહિને થાય છે અને એક વર્ષે બાળકનું વજન ત્રણ ગણું થાય છે જન્મના વજન કરતાં, અને જન્મના વજન કરતાં ચાર ગણું વજન બાળકનું બે વર્ષની ઉંમરે થાય છે. ત્યારબાદ પ્યુબર્ટીની ઉંમર સુધી બાળકમાં દર વર્ષે બે કિલો જેટલું વજન વધતું જાય છે, બરોબર છે? આ રીતે તમે ગણતરી કરશો તો ધારો કે અઢી કિલોનું બાળક હોય જન્મ વખતે, તો એનું વજન પાંચ મહિને બમણું એટલે કે પાંચ કિલો થાય, બરોબર છે? એક વર્ષે ત્રણ ગણું એટલે કે સાડા સાત કિલો થાય અને બે વર્ષે ગણીએ અઢી કિલોનું બાળક જન્મ વખતે હોય તો એનું વજન ચાર ગણું એટલે કે દસ કિલો થાય છે. અને પછી દર વર્ષે બાળકનું વજન બે કિલો જેટલું વધતું જાય છે પ્યુબર્ટીની ઉંમર સુધી. આભાર.